નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું Preeti Tiwari. To the point પર આજે વાત કરવી છે સંસદના શિયાળુ સત્રના તેરમા દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે ત્રણ નવા ક્રિમિનલ બિલ લો વિશે વાત કરી, જે રજૂ કર્યા, આ બિલ પર ચર્ચા કરીશું. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષી બિલ એટલે કે ભારતીય પુરાવા બિલ બે હજાર ત્રેવીસ રજૂ કર્યા, જે આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ ને બદલે રજૂ કરવામાં આવ્યા છે. હવે તેનાથી શું ફરક પડશે, આ બદલાવ કેવા પ્રકારના છે તેને વિગતે સમજીશું અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે સિનિયર ધારાશાસ્ત્રી ઉપસ્થિત છે રાજેન્દ્ર શુક્લા અને સાથે સાથે આપણી સાથે ઉપસ્થિત છે એડવોકેટ પિયુષ જાદુગર. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલો સવાલ ડોક્ટર રાજેન્દ્ર આપનાથી શરૂઆત કરીશ. આજે નવા બિલ રજૂ કરાયા છે, આમ તો પહેલા પણ એકવાર રજૂ કરાયા પરંતુ પછી પરત ખેંચી લેવામાં આવ્યા હતા. હવે ફાઇનલી આ બિલ રજૂ કરાયા છે, તો આ જે ત્રણ ફેરફાર, જે આ ત્રણ મુખ્ય ફેરફારો છે, પહેલા તો તેના વિશે શું કહેશો?
હું આ બિલને વધાવું છું, કારણ કે પહેલા આપણે અંગ્રેજોના બનાવેલા કાયદા જે અઢારસો ને પચીસમાં લોર્ડ મેકાલોએ બનાવ્યો હતો એ અત્યાર સુધી ચાલતા હતા. આઝાદીના આશરે પંચોતેર વર્ષ થયા પણ કોઈને પડી નથી કે આ કાયદાઓ બદલવા. એટલે આ બહુ સ્તુત પગલું ભર્યું છે કે સરકારે કાયદાઓ બદલવાના અને એના એ વખતના ભારતની પ્રવર્તમાન પરિસ્થિતિમાં જે કાયદા હતા અને ભારતની બદલાયેલી પરિસ્થિતિ, ધારો કે અત્યારે આપણે મોબાઈલ વાપરીએ છીએ, વોટ્સઅપ વાપરીએ છીએ, મીડિયા વાપરીએ, અત્યારના ક્રાઇમ, ઇકોનોમિક ક્રાઇમ વધી ગયા છે, તો એ બધાના પ્રકાશમાં જે નવી કલમો આવી, મોબ લિન્ચિંગ થાય છે, બેંકના ફ્રોડ થાય છે, એ પ્રમાણે ગુનાની પેટર્ન બદલાઈ છે, ભારત દેશ બદલાયો છે. તો આ જે બદલાવ છે એનો હું બહુ વધાવું છું અને સરકારને અભિનંદન આપું છું. બરાબર. હવે અગત્યની વાતમાં હું બે ત્રણ અગત્યના પ્રોવિઝન બોલું કે ધારો કે ગેંગરેપ થાય તો ગેંગરેપની અંદર જેટલા પણ વ્યક્તિઓ સામેલ હશે બધાને વીસ વર્ષની સજા છે અથવા લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ. બીજી વસ્તુ કે માઇનોર જોડે થાય, આપણે જે પોક્સોની વાત કરીએ છીએ કે સગીર છોકરી જોડે રેપ કરે એમાં ડેથ પેનલ્ટી છે. એટલે આ એ છે. હજી તો આ કાયદો બાકી છે, રાજ્યસભામાં જશે, માનનીય મહામહિમ આપણા રાષ્ટ્રપતિ સાહેબ સહી કરશે પછી કાયદો બનશે. પણ આ એક મોટો ફેરફાર છે. બીજું, મોબ લિન્ચિંગની અંદર ધર્મના કારણે, સેક્સના કારણે, જાતીય સ્તરના એટલે જન્મના સ્તરના કારણે, કોઈ ભાષાના પ્રોબ્લેમના કારણે જો એ પાંચથી વધારે માણસો ભેગા થઈને એક માણસને મારી નાખે તેવા સજ્જા એ બધા કિસ્સામાં એને મોબ લિન્ચિંગને મર્ડર સાથે કન્સિડર કરવાનું છે. બીજી વસ્તુ કે જે એડલ્ટરી છે એડલ્ટરી એટલે વ્યભિચાર. બે પુખ્ત ઉંમરના વ્યક્તિ હોય પણ લગ્નના સંબંધમાં ના હોય અને વ્યભિચાર કરે તો એના માટે એક બહુ પોપ્યુલર કેસ છે Joseph Shine versus Union of India. A Joseph of Shine versus Union of ઇન્ડિયામાં આને ગુનો ગણવામાં નતા આવ્યા, એટલે આ વસ્તુને ઓમિટ કરવામાં આવી છે. ઓમિટ કરવામાં એટલે ઓફેન્સ ના થઈ શકે. પરિણીત પુરુષ કોઈ બીજી પરિણીત સ્ત્રી અથવા કુંવારી સ્ત્રી સાથે સેક્સ્યુઅલ જાતીય સંબંધો કરે તો જૂના ઇન્ડિયન પિનલ કોડમાં હતું, પાછળથી નામદાર સુપ્રીમ કોર્ટે એને રદ કરેલું, પણ એ વસ્તુ આમાંથી કાઢી નાખવામાં આવી છે. આવી રીતે ત્રણસો સિત્તોતેરને પણ રદ કરવામાં આવી છે. એના માટે Navjot Singh Johar versus Union of India બે હજાર અઢારનો જે કેસ સુપ્રીમ કોર્ટે આપેલો એના આધારે એ આ સેક્શનને ત્રણસો સિત્તેર કાઢી છે, આ લોકોએ માન્ય રાખે છે. પછી અગત્યની વાત મેરિટલ રેપ, એટલે પતિ પત્નીના લગ્નેતરની લગ્ન થયેલા હોય અને લગ્ન જીવન દરમિયાન પણ બળાત્કાર ગણવામાં તો એ વાતને હજી પેન્ડિંગ રખાય છે, કારણ કે મેટર સબજુડિસ છે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ પાસે. પછી ક્રિમિનલ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ છે, જેને આપણે રેપ કહીએ, એની અંદર જ્યારે કોઈને ખોટી પ્રોમિસ આપવામાં આવે, નોકરી નોકરી અપાવવાની, નોકરીમાં પ્રમોશન આપવાની અથવા લગ્ન કરવાની વાત અથવા પોતે લગ્ન કરવાની વાત છુપાવવામાં આવે, તો એ બધાને રેપની વ્યાખ્યામાં લેવામાં આવશે. આ બધા સુધારા બહુ આવકાર્ય છે. મોબ લિંચિંગ માટેનું પણ બહુ જરૂરી છે, એ સુધારો સારો છે. હવે ખાલી દેશદ્રોહ બાબતની બાબતમાં વિચારવાનું છે કે દેશદ્રોહની પરિભાષા બદલી છે. સેક્શન એકસો ચોવીસ એ હતું, એની અંદર મલિમત કમિટીની ભલામણ હતી, જસ્ટિસ વર્મા પેનલની હતી, રણવીરસિંહ કમિટીની ભલામણ હતી. એટલે એની અંદર જે એનો સેક્શન બદલાઈ ગયું છે, પણ સાત વર્ષની ઇમ્પ્રિઝનમેન્ટ છે જે ત્રણ વર્ષની હતી તે એ વધારામાં આવી છે. જ્યારે કોઈ સરકાર વિરુદ્ધમાં તમે કોઈ કામગીરી કરો, કાર્યવાહી કરો, સરકારને નુકસાન થાય, રાજ્યની સાર્વભૌમત્વ અને એની દેશને નુકસાન થાય, એ કોઈ પણ, એટલે સાર્વભૌમત્વ એક શબ્દ છે, યુનિટી એટલે દેશની અખંડિતતા, અને ત્રીજું ઇન્ટિગ્રિટી, એટલે આ બધાને નુકસાન થાય ભારત દેશને, એને આ કલમ અને એનો નંબર બદલાઈને એકસો ચોવીસ એને બદલે એકસો પચાસ થઈ ગયો છે. એટલે આ પણ ખરેખર સ્તુત પગલું છે. જે દેશદ્રોહી કામ કરે, એના વિરુદ્ધના કામ કરે, એમાં ત્રણ વર્ષો બધા સાત વર્ષની, એટલે સારી વાત છે કે સજા વધારે કડક કરવામાં આવી છે. આટલા ફેરફારો છે.
કડક કરવામાં આવે એ તો ઠીક છે, પરંતુ આ દેશદ્રોહને લઈને અમુક સવાલો એ પણ ઉઠી રહ્યા છે, કારણ કે જ્યારે અમિત શાહ વાત કરી રહ્યા હતા તેમણે એક વાક્ય પ્રયોગ કર્યો કે જે ભય ફેલાવનારા હશે તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે, તેમને દેશદ્રોહની જે આ ખાસ કરીને જે આ બિલ છે તેમાં એમનો સમાવેશ. પરંતુ આ ભયની વ્યાખ્યા શું? ભયના હેત જે આ વ્યાખ્યા કરવામાં આવે તેમાં કોણ લોકો આવશે? જો કોઈ વ્યક્તિ, જેમ કે ખાસ કરીને જો અમે મીડિયાની વાત હું કરું તો મીડિયામાં જે રીતે લખવામાં આવે છે, કદાચ દેશની આર્થિક સ્થિતિ વિશે કંઈક લખવામાં આવે કે દેશની આર્થિક સ્થિતિ ખરાબ છે, તો આ પણ કદાચ લોકોમાં ભય ઉત્પન્ન કરી શકે તેમ છે, તો શું આ પણ દેશદ્રોહ ગણાશે?
મારી વાત સાંભળો, હમણાં તાજેતરની સંસદની ઘટના છે, એમાં સંસદમાં પીળો ગેસ છોડવામાં આવ્યો. હવે સંસદમાં સાહીઠ વર્ષનો, પાસઠ વર્ષનો, સિત્તેર વર્ષનો આવો ઉંમરલાયક સંસદ હોય, સાંસદ, ભાઈ એમ તો વિચાર કરે ને કે આ ગેસથી મરી જવાશે કે નહીં મરી જવાય, બેભાન થઈ જવાશે, આ કઈ જાતનો ગેસ છે, આપણે હું જ ત્યાં આવું તો મને ક્યાંથી ખબર હોય? એટલે એ કૃત્યથી ભય તો ઉત્પન્ન થયો જ કહેવાય. હું જે આપણે એક્ઝામ્પલ આપું છું, એટલે ભય તો ઉત્પન્ન કર્યો જ કહેવાય. મને કોઈ ફોન ઉપર કંઈક તમે જાનથી મારી નાખ્યું હતું, એ પણ ભય ઉત્પન્ન થયો કહેવાય. હવે દેશના નાગરિકોને જ્યારે પણ ભય ઉત્પન્ન કરવામાં આવે આવી રીતે, મેં તમને પ્રેક્ટિકલ આની જ વાત કરી આપણે સંસદના હુમલાની, તો એ વસ્તુ અક્ષમ્ય છે. એ વસ્તુ અક્ષમ્ય, એટલે માટે આ આની અંદર પણ આ ગુનો આવી રીતે વધારે સંગીન એની સજા બનાવવામાં આવી છે.
તેમ છતાં હજુ આને તમને નથી લાગતું થોડુંક વધારે સ્પષ્ટ કરવાની જરૂર હતી?
જો મોટી બેન, સંસદનું કામ કાયદા બનાવવાનું છે.
હમ
પછી જ્યારે જ્યારે જે જે ઘટનાઓ બને, જે જે ગુનાઓ બને, એના આધાર પર એના કેસો ચાલે હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં. એ વખતે એના અર્થઘટનો કરવામાં આવે, જેને અંગ્રેજીમાં ઇન્ટરપ્રિટેશન કહે. તો ઇન્ટરપ્રિટેશનની અંદર એને સંસદે શું લખ્યું એની છણાવટ થાય, અને જરૂર પડે તો સંસદ પણ એટલે હાઈકોર્ટ પણ એવા ચુકાદા આપે, સુપ્રીમ કોર્ટ બી આપે કે એનું વિસ્તૃતીકરણ અને વધુ સમજણ આવે, અને કદાચ જરૂર પડે તો એનું બિલ સુધરી શકે છે. એટલે કાયદો એક સ્થાયિત્વ અથવા જડ નથી, આરસીસી નો પિલર નથી. એને સ્ટ્રેચેબલ કરી શકાય, અર્થઘટન કરી શકાય, તોડ મરોડ થઈ શકે અને ફાઇનલી સંસદ સુધારી શકે. આપણે ઓવર અ પીરિયડ બેન આમાં ફેરફાર આવી શકે.
ભાઈ, જે હાલ આ બદલાવો કરવામાં આવ્યા, જે બિલ રજૂ કરવામાં આવ્યા છે, હવે કદાચ કાયદો તો બની જાય ના બને એ તો આગળની વાત છે, પરંતુ અત્યારે આ વિષય પર ખૂબ ચર્ચા થઈ રહી છે. આપના મતે આ જે ત્રણ બિલ છે જેને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે બ્રિટિશના શાસન સમયના આ જે કાનૂનો હતા, આઝાદી પહેલાના કાયદાઓ છે, તો એમાં ચેન્જીસ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે હવે દેશ બદલાયો છે. પહેલાના સમયમાં જ્યારે કાયદો ઘડાયો ત્યારે પરિસ્થિતિ અલગ હતી, અત્યારે પરિસ્થિતિઓ અલગ થઈ છે, તો આ બદલાવ કરવા જરૂરી હતા. આપના મતે શું ખરેખર એટલા જરૂરી હતા?
બેન, ચોક્કસ હું માનું છું કે કાયદામાં સુધારાની અવકાશ હતો, જરૂરી હતો અને કરવામાં આવ્યો છે યોગ્ય. એ બાબતે હું એમને અભિનંદન આપું છું કે ચોક્કસ એમને સુધારા કર્યા છે, પરંતુ એ સુધારા કેટલા અમલ થઈ શકશે એ સમય કહેશે.
હકીકતમાં એવું છે કે બેન, જ્યારે કાયદો ઘડાણો ત્યારે એવું હતું કે ટપાલથી આપણે સમન્સ બજાવવા માટે જતા હતા અને એ ટપાલ બે કે ત્રણ દિવસ જતી હતી, પંદર પંદર દિવસ થઈ જતા હતા. હવે આજે વોટ્સએપના જમાનામાં કે ઈમેલના જમાનામાં દરેક પાસે એક ઈમેલ અને એક વોટ્સએપનું એકાઉન્ટ છે. તો આ સંજોગોમાં જો પ્રોસિજરમાં સુધારો કરવામાં આવે અને વોટ્સએપથી અથવા તો ઈમેલથી જો બજવણી કરવામાં આવે તો કેસ ઝડપથી ચાલે. તો આ સમયની માંગ છે. તો સમયની માંગ પ્રમાણે જે સુધારા કરવા પડે એ વર્ષોથી થયા નહોતા અને એના માટે આ સુધારા કરવામાં આવ્યા છે. ડિટેલ હજી મારી પાસે આવવાની બાકી છે, પણ એ છતાં આજે આપણે જાણી શકીએ છીએ કે અત્યારે આપણા દેશમાં હમણાં તાજેતરમાં અકસ્માતો થયા. તો અકસ્માતમાં થાય છે શું? લોકો ભાગી જાય છે. અકસ્માત કર્યા પછી લોકો ભાગી જાય છે. તો ખરેખર જે માણસ અકસ્માતના કારણે નહીં પણ સમયસર સારવાર નથી મળતી માટે મરી જાય છે, તો આ સંજોગોમાં સજામાં પણ એવું કંઈક પ્રાવધાન મૂકવામાં આવ્યું છે કે જો માણસ ભાગી જાય એક્સિડન્ટ કરીને તો એને સજા થઈ શકે વધારે, અને જો એને હોસ્પિટલમાં લઈ જાય અને બચાવવા માટે પૂરતો પ્રયત્ન કરે તો ચોક્કસ માનવ સદોષ માનસ વધ કહેવાય, પણ એ બચાવવા માટે એને પ્રયત્ન કર્યો છે એને ધ્યાનમાં રાખીને એને સજા ઓછી થાય. તો આ બધી વસ્તુ જરૂરી છે બેન. સમયને અનુસંધાને જે રીતે આપણું સોશિયલ મીડિયા વધ્યું છે, સોશિયલના મીડિયાના આધારે જે ગુનાઓ આવ્યા છે એની ક્યાંય વ્યાખ્યાઓ નથી. એડલ્ટરીમાં છે, પછી ખાસ કરીને ફ્રોડ જે સાયબર ફ્રોડ થયા છે, તો એ બધા અંગે જરૂરિયાત હતી કે એક સારો કાયદો આવે અને એ કાયદાના અનુસંધાને ચોક્કસ કંઈક ઝડપથી થાય. દાખલા તરીકે આ જે મેં વાંચ્યો છે ત્યાં સુધી હું કહું છું કે આમાં ઝડપથી નેવું દિવસમાં ચાર્જશીટ કરવાનું કીધું છે અને ખાસ કરીને ડીકે બસુના જજમેન્ટ પ્રમાણે સુપ્રીમ કોર્ટે ડીકે બસુનું જજમેન્ટ આપ્યું હતું, એ જજમેન્ટ પ્રમાણે દરેક આરોપીને પણ એના અધિકારો આપવામાં આવશે એવી બાંહેધરી આપવામાં આવી છે. ખાસ કરીને આ કાયદાને સજાલક્ષી કાયદા કરતા માનવલક્ષી કાયદા એવી રીતે એનું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે અને આપણા માનનીય મંત્રીશ્રી એવી રીતનું વાતચીત કરી રહ્યા છે કે ખરેખર માણસને ઉપયોગી અને આરોપીને સજા કરવા માટે જ નહીં પણ ન્યાય મળે એ માટેનો આ કાયદો હશે અને એની જોગવાઈઓ સુધારેલી હશે એવું એમનું અર્થઘટન છે. અને હું ચોક્કસ એ બાબતે હશે જો માનવ અધિકારોનું હનન નહીં થાય, ડીકે બસુના જજમેન્ટ પ્રમાણે કામ થશે, સકીરી વાસુ પ્રમાણે જો એ યોગ્ય રીતે તપાસ કરશે પોલીસ અને પોલીસ તાત્કાલિક ફરિયાદ નોંધવાનું જો રાખશે અને એ તાત્કાલિક ચાર્જશીટ પણ, તો ચોક્કસ હું માનું છું કે ભારતમાં ઘણું નવું થઈ શકશે અને ખાસ કરીને જે આરોપીઓ છે એને ઝડપથી સજા થઈ શકશે અને નિર્દોષ હશે એને લાંબા વર્ષો સુધી જે કેસો ચાલે છે એ કેસો ચાલતા બંધ થઈ જશે અને તાત્કાલિક ન્યાય મળશે એવું મને લાગી રહ્યું છે. તો આ સંજોગોમાં આ બદલાવ લાવવાની જરૂર હતી અને એ બદલાવ લાવ્યા છે એ બદલ અભિનંદન છે.
કાર્યવાહી
પણ એ કાયદાની અસરો આપણને સમય બતાવશે કે કેટલા સારા છે, કેટલા ખોટા છે.
સાથે સાથે રાજેન્દ્રભાઈ, જે પોલીસની જવાબદારી નક્કી કરવામાં આવી છે તેવું પણ કહ્યું કે હવે એક જવાબદારી પહેલા એટલી સ્પષ્ટ નહોતી, તે હવે નક્કી કરી દેવામાં આવી છે, તેના વિશે પણ થોડું ડીપમાં સમજવું હોય તો પહેલા કેવા પ્રકારની જવાબદારી પોલીસની નહોતી નક્કી થઈ ને હવે જ્યારે આ નક્કી કરવામાં આવી છે તો શું ફરક પડશે?
પહેલી એક બહુ જરા ઇન્ટરેસ્ટિંગ અને ફની વાત કરું. અત્યારે એવું થવાનું કે આ કાયદો પૂર્વકાલિક અસરથી અમલમાં નહીં આવે, એટલે એને Gujarat અંગ્રેજીમાં કહે રિટ્રોસ્પેક્ટિવ છે. ધારો કે ફેબ્રુઆરી ચોવીસમાં અમલમાં આવ્યો, તો ફેબ્રુઆરી ચોવીસમાં ગેંગ રેપ થાય તો આ કાયદાની કલમો લાગુ પડે, અથવા ફેબ્રુઆરી ચોવીસમાં મર્ડર થાય, ચોરી થાય, તો એ પ્રમાણે કાયદાની એફઆઈઆર થશે, એ પ્રમાણે સેક્શન લાગશે, એ પ્રમાણે ચાર્જશીટ બનશે, તપાસ થશે. પણ મજાની વાત ક્યાં છે, બહુ સમજવાની વાત છે કે જેટલા જૂના કાયદા થઈ ગયા, જૂના કેસો થઈ ગયા બે હજાર ચોવીસમાં અમલ પહેલા, ફેબ્રુઆરી પહેલા, એટલે હાલમાં ત્રેવીસમાં ગુના બન્યા, બાવીસમાં બન્યા, અઢારમાં બન્યા, જેના ટ્રાયલો ચાલુ છે, જેના કેસો ચાલુ છે, એટલે દરેક જજને બબ્બે ચોપડીઓ રાખવી પડશે. જૂનો ઇન્ડિયન પિનલ કોડ અને નવી ભારતીય ન્યાય ન્યાય સંહિતા એ જે બનશે તે, એટલે તમારા જૂના કેસો બધા જૂના કાયદા પ્રમાણે ચાલશે. અને ધારો કે એપ્રિલની અંદર કોઈ કેસ ચલાવવાનો ફેબ્રુઆરીના મર્ડરનો, તે નવા કાયદા પ્રમાણે ચાલશે. એટલે બધા વકીલો, બધા પોલીસવાળા, even judiciary, they be heavily loaded by two types of cases અને લો. એટલે બધાનો વર્કલોડ સખત વધી જશે અને વકીલોને જજને ભૂલ ના પડે, કારણ કે જજમેન્ટ લખવાનું આ બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં, તો આ નવું છે સેક્શન કે જૂનું સેક્શન એ યાદ રાખી અને મહેનત કરીને ગોઠવવું પડશે. આ સિરિયસ બહુ મોટો પ્રોબ્લેમ છે. બીજું, સરકારી વકીલો, તમે જે પોલીસની વાત કરી તો પોલીસ આ લોકોને બધું ભણાવવું પડશે. હું કરી એકેડેમીમાં દસેક વર્ષ હું ભણાવવા ગયો છું પોલીસ એકેડેમીમાં, એટલે ઇવન આઈપીએસ ઓફિસર એ લોકો ચોપડે વાંચી જશે, પણ ડીવાયએસપી છે અથવા નવા તૈયાર થયેલા આવેલા છે, એ બધાના બેનો ડિફરન્સ બતાવવો પડશે. કારણ કે કાયદાનો અમલીકરણ કરનાર કોણ છે? પ્રાઇમરી ઓથોરિટી પોલીસ છે, સેકન્ડરી ઓથોરિટી જજ છે, થર્ડ ઓથોરિટી કોણ છે? સરકારી વકીલો છે. અને ફોર્થ ફોર્થ ઓથોરિટી અમે લોકો છે, સરકારના, અમે અમે કોર્ટના અધિકારી જ કહેવાય વકીલો. એટલે આનું બધાનું દરેકમાં ભૂલ ના થાય, કોઈ મિસચીફ ના થાય, કોઈ ગેરસમજ ના થાય, એ પ્રમાણે બધાને સઘળ તાલીમ આપવી પડે. હું માનું છું ત્યાં સુધી તાલીમમાં જ બે વર્ષ જશે. હું મજાક માટે કે બહુ સિરિયસલી કહું છું, બધા પોલીસવાળાને નવા કાયદા ભણાવવાના, જૂના
રાજેન્દ્રભાઈ, આપનો અવાજ.
જે છે આ લોકોને એમાં તાલીમ આપવાની આવશે.
જી જી હમ
એટલે આ બહુ જ બહુ પેચીદું કામ થવાનું, પણ ભારતના ન્યાયતંત્રનું કલ્યાણ થતું હોય તો આ વધારાની લેબર કરવા જેવી છે. આ આખું ભારતીય ન્યાયતંત્ર જે છે, ક્રિમિનલ સિસ્ટમ, આમાં બહુ મોટો ફેરફાર છે, જરૂરી ફેરફાર છે. આપણે અંગ્રેજની મેન્ટાલિટીથી જીવતા હતા કોલોનિયલ લોમાં, એને બદલે ભારતની પોતાના કાયદા બન્યા. બરાબર. અમિત શાહ માટે ખરેખર આપણે રિસ્પેક્ટ છે કે માનનીય મંત્રીશ્રીએ અત્યારે પ્રવર્તમાન પરિસ્થિતિ મુજબ આ કાયદો લખ્યો છે. એટલે આ વસ્તુ બહુ કામ લાગશે, પણ બહુ લેબરિયસ હશે, પોલીસની તાલીમ વધશે, એ લોકોના જવાબદારી એ રીતે વધશે કે બધાના હવે પેલા પુરાવા રાખવા પડશે, રેકોર્ડ બને, એટલે વિડીયો રેકોર્ડિંગ કરવું પડશે. પહેલા શું કરતા હતા તમને ખરેખર કહું, રિમાન્ડ ઉપર લીધા હોય તો પીઆઈ તો બહાર હોય, કોન્સ્ટેબલો ઠોકતા હોય, પછી જયારે આવે ને તો મારી રૂબરૂ એમ કરીને બધાની સહીઓ લઈ લે, સાક્ષીઓની સહી લઈ લે, પંચનામાની સહીઓ લઈ લે, ઉપર પંચના નામે ના લખ્યા. મેં આવા ક્રોસમાં વેરિફિકેશન કોર્ટમાં કરેલા છે. કોરા પંચનામા હોય, એમાં નીચે સહી હોય, પેલો એક સામે પાપડી વેચતો હોય, કાં ચોળાફળી લારી વાળો હોય, આની કુલ્ફી લારી વાળો, એ બધાને પંચમાં લે, પાનના ગલ્લાવાળાને, એમને કઈ ખબર ના હોય. હવે તકલીફ શું થવાની કે બધાના વિડીયો રેકોર્ડિંગ કરવા પડશે, એટલે વિડીયો રેકોર્ડિંગ થઈને એની સીડીઓ અથવા રેકોર્ડ રાખવા પડશે. અને હવે કોઈ હોસ્ટેલ થવું બહુ અઘરું પડશે. મારા ઘર પાસે હું રોડ પાસે ગાડી પર ઉભો, ત્યાં કોઈ મર્ડર થઈ ગયું કે લૂંટ થઈ ગઈ, એ વખતે મેં નિવેદન આપ્યું, એ જે નિવેદન આપ્યું ને એ નિવેદનના આધારે મારે એમાંથી હોસ્ટેલ નહીં થવાય. અને બીજી વાત કે ઘણીવાર આ બધા કેસો બબ્બે ત્રણ ત્રણ વર્ષે ચાલે છે, પાંચ વર્ષે ચાલે છે, બહુ કામનો ભરાવો હતો તો હું ભૂલી ના જાઉં. આનો પોઝિટિવ ફાયદો એવો લેવાનો કે આઈઓ બદલાયા કરે છે. વસ્ત્રાપુર પીઆઈ હોય મિસ્ટર જાડેજા, તો અત્યારે કચ્છમાં જતા રહે, ત્રણ વર્ષ પહેલા કેસ ચાલ્યો હોય, તો એમના જે નિવેદનો લીધેલા હોય લોકોના, સાક્ષીઓના, પુરાવાના, એ બધું ઓન રેકોર્ડ હોય. એટલે કોઈ હોસ્ટેલ થઈ જાય, ફરી જાય અથવા દગો કરે, એ બનવાની શક્યતાઓ ઘટી જશે. એ બહુ મોટો ફાયદો ન્યાયતંત્રને છે અને ન્યાયને છે.
ન્યાયતંત્રને હજુ ઝડપી બનાવવા માટેના જોગવાઈઓ તો કરવામાં આવી છે, પરંતુ પિયુષભાઈ, જે રીતે આપણે પહેલા વાત કરી કે એને હજુ અમલવારી કરવામાં ઘણો સમય લાગી જશે, કદાચ આ સમય એ જ મોટો ટાસ્ક હશે સરકાર પાસે કે આ જે અમલવારી કઈ રીતે કરાવવી કોઈ પણ આને લઈને, જોગવાઈઓને લઈને. અચ્છા, મહિલાઓને લઈને ખાસ કરીને જે આ જોગવાઈ કરવામાં, મતલબ જે આવી ગેંગરેપને લઈને એમાં બહુ સજા કડક કરવામાં આવી, એ બધું ઠીક છે. એમાં અમુક વસ્તુ એ પણ લખવામાં આવી છે કે જે સગીરો સગીર હશે તેમને મહિલા જજની સામે મતલબ રજૂ કરવાનું પ્રાયોરિટી આપવામાં આવશે, પછી મહિલા પોલીસ જે છે તેમની સામે નિવેદન આપવું આપવું પડશે, પરંતુ આપણે ત્યાં મહિલા જજની સંખ્યા જ એટલી બધી નથી.
બેન, તમારી વાત સાચી છે. આપણા કાયદામાં એવું લખેલું છે કે સ્પેશિયલ કોર્ટ હોવી જોઈએ. દાખલા તરીકે મોટર એક્સિડન્ટ ક્લેમ હોય તો એના માટે સ્પેશિયલ ટ્રિબ્યુનલ બનાવવા માટેની વાત કરવામાં આવી છે, પણ એ શક્ય બન્યું નથી. મોટર એક્સિડન્ટ કેસો કેસો પણ અત્યારે સિવિલ કોર્ટ ચલાવી રહી છે. પછી બીજા કેસ છે, દાખલા તરીકે એટ્રોસિટી એક્ટના કેસો છે, તો એના માટે પણ સ્પેશિયલ કોર્ટની નિમણૂક કરવામાં આવી છે, પણ આજ સુધી એવી સ્પેશિયલ કોર્ટો અમલમાં દરેક જિલ્લામાં આવી શકી નથી. એવી જ રીતે મહિલાઓ માટેના કેસો માટે સ્પેશિયલ મહિલા જજ હોય, વકીલ પણ મહિલા હોય અને બંધ રૂમમાં એક જ જગ્યાએ સારી રીતે કોન્ફિડન્ટલી એ જવાબ આપી શકે એવી કોર્ટો બનવા માટેની બાકી છે. અને ખાસ કરીને અત્યારે જે રીતે મહિલાઓની જજો તરીકેની પસંદગી ઓછી થઈ રહી છે અને ખાસ કરીને તેત્રીસ ટકા અનામત આવ્યા પછી પણ સ્ત્રીઓને જજો તરીકે હજી ઓછી લેવામાં આવી રહી છે, ત્યારે હજી પણ બહેનો જ્યારે કોર્ટમાં આવે છે ત્યારે એમને અજુગતું લાગે છે. ખાસ કરીને જ્યારે ચારે બાજુ પુરુષો હોય, ઇવન જજ પણ પુરુષ હોય, ત્યારે એને જવાબ આપવા માટે ખૂબ તકલીફ પડે છે. અને એમાંય જ્યારે બેન સગીર હોય અથવા તો અઢાર વર્ષ પૂરા કર્યા હોય કેસ ચાલતા ચાલતા, ત્યારે એને ખૂબ જ અજુગતું લાગે છે કે હું કેવી રીતે કહું, એને કેવી રીતે વર્ણન કરું, કેવી રીતે.
પિયુષભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. કદાચ પિયુષભાઈને ત્યાં નેટવર્ક ઇસ્યુ છે. રાજેન્દ્રભાઈ, આ જ સવાલ હું આપને પણ પૂછી લઉં છું. જે મહિલાઓને લઈને કડક બધું કરવામાં આવ્યું, બધું સારી, આપે જે વાત કરી કે બધા જ બિલ ખૂબ સારા છે, પરંતુ એ પછીના બિલ કદાચ લાગુ થઈ જાય, કાયદો બની જાય, કાયદોને અમલવારી કરવા પછીના જે મોટા ટાસ્ક છે તેમાં એ અમલવારી કરાવવામાં આપણે કેટલા સફળ થઈશું? શું સરકાર એટલી સક્ષમ છે?
સરકાર બધું કરવા સક્ષમ છે, પણ ઈચ્છા શક્તિ અને સમજણનો અભાવ છે. આપણે ત્યાં ન્યાયતંત્રમાં જજની સંખ્યા ઘણી ઓછી છે. એટલે જે નાગરિકો હોય, દસ લાખ નાગરિકોની એક ક્વોન્ટિટી લઈએ તો ત્યાં અમેરિકામાં એકસો પંદર જજ છે, અહીંયા પંદર જજ છે ખાલી. હવે તમે વિચાર કરો કે આટલી દરેક અમારા હાઈકોર્ટમાં એ પોઝિશન છે કે દરેક જજ પાસે ત્રણસો મેટર હોય, અઢીસો મેટર હોય. હવે એ અઢીસો જણની હાજરી પૂરે ને ખાલી તો દિવસ પૂરો થઈ જાય. તમને લાગે કેસ ચલાવી શકે? પંદર મેટર ચાલે, પચીસ મેટર ચાલે, બાકી ટાઈમ બગડે. એટલે આપણે ત્યાં ઓવર ટ્રાફિકિંગ કેસોનું છે અને સખત કાયદાની ભીડ છે, સોરી કેસોની ભીડ છે. એટલે જજીસની સંખ્યા બહુ વધારવાની જરૂર છે. સ્પેશિયલ કોર્ટો માટે વધારાના જજ નિમવાની જરૂર છે. જજની એકેડેમી રાખીને વધુ તાલીમ આપી અને મહિલા જજ આપે વાત કરી મહિલાઓના કેસ માટે, મારી પાસે અત્યારે પોક્સોના કેસ છે, દસમામાં છોકરી ભણે ચૌદ વર્ષની, એક માણસે રેપ કર્યો, એને રેપ કઈ રીતે કરે એને કહેતા નથી આવડતું. મેં એને કહ્યું ભાઈ ભીડાનું શાક કેવી રીતે સમારું વઘાર, તો એવી રીતે તું લખી લાય, તે ભીડાનું શાક જ લખી લાય, રેપનું ના લખી લાય. પછી મેં એની માને ધમકાઈ, હું કહું આને છોકરીને કહો કે શારીરિક સંબંધ કઈ જતો. એટલે બેઝિકલી ઓસ્ટ્રેલિયા હું ગયો તો ત્યાં હું આમાં ગયેલો જેલોમાં ને પોલીસ સ્ટેશન, તો ત્યાં આવા સહાયક હોય, ક્રાઇમ કઈ રીતે બન્યો, કઈ જુબાની આપવી, શું કરવી, દરેક ભાષાના ઇન્ટરપ્રિટર હોય, કારણ કે ત્યાં ચાઇનીઝ પણ વસ્તી છે, આની પણ છે, ભારતની પણ છે, ગુજરાતી પણ તમને ઇન્ટરપ્રિટર મળે. એટલે બધું તમને સમજાવે કે તમારા વિથ પ્રોસિક્યુશન કેવી રીતે એપિયર થવાનું છે. એટલે આપણે ત્યાં સિસ્ટમ લાવી શકાય, પણ ન્યાયતંત્ર કમાઉ દીકરો નથી. સરકાર માટે ન્યાયતંત્ર માથે પડેલો દીકરો છે, એટલે બિનજરૂરી ખર્ચો જ છે સરકારને એવું લાગે છે. અત્યાર સુધી મેં સરકારનું વલણ જોયું છે. એટલે જો ખરેખર આને કમાઉ દીકરો ના ગણો, પણ જરૂરિયાતવાળો દીકરો છે, એટલે ન્યાયતંત્રમાં કોર્ટો વધારવામાં આવે, વધારે જજની સંખ્યા મૂકવામાં આવે, તાલીમ આપવામાં આવે. હજી તો તમને કહું છું કે આ કાયદાનો તાલીમ આપતા આપતા ત્રણ વર્ષ જતા રહેશે, એટલે પોલીસવાળા અડધા તો આને ભણશે કે બે સવાલ છે.
એટલે હજુ ઘણા ઘણા બધા પડાવો છે જે પાર કરવા પડશે જો કદાચ આ બિલ કાયદો બની જાય છે તો. આ ઉપરાંત પિયુષભાઈ, એક વધુ મહત્વનો મુદ્દો છે આ ત્રણ બિલ સિવાય જેની ખૂબ ચર્ચા થઈ રહી છે, એ છે લોકસભામાં જે ટેલિકોમ્યુનિકેશન ટેલિકોમ્યુનિકેશન બિલ પાસ થયું, જેને લઈને હવે એવું લાગી રહ્યું, મતલબ ઘણા લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું આ લોકશાહી માટે ખતરો છે, કારણ કે ટેલિકોમ્યુનિકેશન બિલની અંદર એવી પણ વાત કરવામાં આવી છે કે જ્યારે કોઈ રાષ્ટ્ર સુરક્ષાનો જ્યારે સવાલ હશે તો સરકાર કોઈ પણ વ્યક્તિના મેસેજ એ જોઈ શકશે, જો હું સરળતાથી કહું તો. તો આ પ્રકારનું જો સરકારની હાથમાં બધું આવી જાય તો આ ખરેખર શું લોકશાહી માટે ખતરો છે કે આવું કરવું આજના સમયમાં, આજ આધુનિક યુગમાં, એઆઈના જમાનામાં જરૂરી છે? કરશો પિયુષભાઈ. જી
બેન, વસ્તુ એવી છે કે જ્યારે ચોકીદાર ચોર નીકળે ત્યારે તમે કંઈ કરી શકો નહીં. વાડ જ જો ચીભડા ગળતી હોય ત્યાં આપણે બીજું શું કરી શકીએ? પણ મહત્વની વસ્તુ એમ છે કે કાયદાના નિષ્ણાતોએ કીધું હતું કે જો આ કાયદાનો અમલ યોગ્ય રીતે કરવામાં આવશે તો ચોક્કસ તમે સારી રીતે દેશ ચલાવી શકશો. અને એ જ વસ્તુ બંધારણ માટે કહેવામાં આવી હતી કે જો માણસો, સંચાલકો અથવા તો એને ચલાવનાર સત્તાધારી લોકો સારા નહીં હોય તો દેશ સારી રીતે ચાલી શકશે નહીં. એ જ પરિસ્થિતિ સેમ આ નવા કાયદામાં પણ લાગુ પડશે કે જો સરકારની નિયત સારી હશે તો ચોક્કસ બધા જ વ્યક્તિને જેને ખોટું નથી કરવું એને ટેલિકોમ્યુનિકેશન ના કાયદા ઉપર ગમે તે આવે તો શું ફેર પડે છે? પણ જો તમે ચોરી કરતા હોય તો નેચરલી છે તમને ચોકીદારથી બીક લાગવાની. તો એના જેવી વસ્તુ છે કે કાયદામાં સુધારો થયો છે, જરૂરી છે.
જો સરકાર દરેક ઉપર જાસૂસી કરીને પોતાની સત્તા બચાવવા માટે જો પ્રયત્ન કરશે તો ચોક્કસ એ કાયદો જેટલો અસરકારક છે એટલો જ નુકસાનકારક પણ થઈ શકશે, એવું હું ચોક્કસ માનું છું.
પિયુષભાઈ, રાજેન્દ્રભાઈ, આમ તો હજુ એક બે મુદ્દા ઘણા હતા જેની ઉપર ચર્ચા કદાચ ડીપમાં થઈ શકે, જ્યારે ક્યારેક મોકો મળશે તો આપણે એની ઉપર ચર્ચા કરીશું. હાલ મારી પાસે સમયનો અભાવ છે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.